વાંચશો ને એટલે એમાં લક્ષણ આપેલા છે. જો તમને
તમારા પેમ્પલેટમાં બધું લખેલું છે.
એકાએક તાવ આવે અને 3થી 7 દિવસની અંદર તાવ રહે. માથાનો આગળના ભાગમાં, કપાળમાં સતત દુખતો.
બરોબર. આવું કોઈ પણ વસ્તુ ક્યારેય પણ આપણે ધ્યાનમાં આવે તો એનો તરત જ છે ને નાશ કરી નાખો. આ તમારે એક પોઈન્ટ ઉપર નહીં, કોઈ પણ જગ્યાએ તમે તમારા ઘરે જાઓ ને તો એ સિસ્ટમ રાખવાની, સાફ સફાઈ નથી ઉતારી.
આ એક એની સાયકલ આવે છે. આ પેલા પાણીની અંદર તમને જે પોરા બતાવવામાં આવ્યા છે, આ પોરા છે ઈ. જો.
જોઈ લેજે.
આ બધા પોરા. આ એક મચ્છર 100 ઈંડા મૂકે. આ એક પોરા, એક મચ્છર.
કેટલા માછલી?
માછલી અલગ અલગ.